મોરબી જિલ્લા કક્ષાના નવા ફાયર સ્ટેશન માટે મહેન્દ્રનગર ગામની સરકારી ખરાબાની સર્વે નંબર 156 પૈકીની જગ્યા ઉપર કરવામાં આવેલ મોટા પાયા પરના દબાણ દૂર કરવામાં આવ્યા છે. ત્યારે મોરબી તાલુકાના મામલતદાર નિખિલભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોરબી જિલ્લાના નવા ફાયર સ્ટેશન માટે સરકારી જમીન ઉપર કોમર્શિયલ, રહેણાંક અને ધાર્મિક દબાણો પૈકીના અંદાજે 9970 ચોરસ મીટરની જમીન ખાલી કરવાની કામગીરી અત્રે ચાલુ હોવાનું જણાવ્યું છે. વધુમાં મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોરબી જિલ્લા કક્ષાના નવા ફાયર સ્ટેશન માટે મહેન્દ્રનગર ગામનું લોકેશન છે, ત્યાંથી મોરબી ઔદ્યોગિક વિસ્તારમાં ક્યાંય પણ આગજનીના બનાવો બને ત્યારે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવામાં આ સ્થળ વધુ અનુકૂળ રહે છે.
આપણે મોરબી જિલ્લામાં જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન બનાવવા માટે મહેન્દ્રનગર ગામ જે છે આપણે એના સરકારી ખરાબાના સર્વે નંબર 156 પૈકીની જે જગ્યા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે, આ જગ્યામાં રહેણાંક, કોમર્શિયલ અને ધાર્મિક એવા દબાણો હતા. આ લોકોને આપણે અગાઉ નોટિસો આપેલી. નોટિસ અન્વયે મોટાભાગના હવે પોતાનો સામાન ખાલી કરી નાખ્યો છે અને હવે જે ખાલી મકાનોને જે છે એનું ડિમોલેશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
અંદાજિત કેટલું દબાણ?
9970 ચોરસ મીટર જમીન આજે આપણે ખુલ્લી કરાવી છે અને આ વિસ્તાર આપણે એટલે પસંદ કર્યો છે, તમે જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે નજીક છે, જેથી આપણો ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કોઈ આગ અકસ્માતનો બનાવ બને કે આપણા શહેરી વિસ્તારમાં કોઈ બનાવ બને અથવા તો અન્ય કોઈ તાલુકામાં કોઈ બનાવ આગનો બને તો આ જગ્યા એવા લોકેશન ઉપર છે કે અહીંયાથી દરેક જગ્યાએ ખૂબ સરળતાથી અને ઝડપથી પહોંચી શકાય, માટે આ જગ્યા પસંદ કરી છે. 9970 ચોરસ મીટર જગ્યા આજે આપણે ખુલ્લી કરાવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આપણે નગરપાલિકાને આ જગ્યાનો કબજો સોંપી આપશું અને ફાયર સ્ટેશનનું કામ અહીંયા ચાલુ. જી ચોક્કસ, મારો સંદેશ એટલો જ રહેશે કે ભાઈ કાયદો કાયદાનું કામ કરશે, કોઈ પણ ચમરબંધી હશે કોઈને છોડવામાં નહીં આવે. પંચાસર રોડ છે એકચ્યુઅલી મોરબી સિટી વિસ્તારમાં આવશે, એટલે હું મોરબી ગ્રામ્ય મામલતદાર તરીકે એ બાબતમાં નહીં કહી શકું.